ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓનું આંદોલન હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. 9 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે અને આજે 10મો દિવસ. આંદોલન કરતા આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગ પર મક્કમ, પોતાની માંગ પર અડગ છે. આંદોલન વચ્ચે સરકારે કડક વલણ દાખવ્યું છે. આપને જણાવી દઈએ, અલગ અલગ જિલ્લાના કર્મચારીઓને હવે એક બાદ એક નોટિસ પણ આપવામાં આવી રહી છે. આરોગ્ય કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવા માટે નોટિસ આપવામાં આવી રહી છે. સરકારના એક્શન વચ્ચે પણ કર્મચારીઓ મક્કમ છે. અનેક એવી મહિલાકર્મી પોતાના બાળકો સાથે આ પ્રદર્શનમાં પહોંચી છે. જ્યાં સુધી માંગ ન સ્વીકારાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવા માટે હુંકાર કરવામાં આવ્યો છે. આરોગ્ય કર્મચારીઓને ટેકનિકલ ગણવા, ગ્રેડ પે સુધારાની માંગ મુદ્દે પણ તેઓ પ્રદર્શન કરી રહ્યા છે.
આરોગ્યના કર્મચારીઓ 17 માર્ચથી આંદોલન કરી રહ્યા છે. અચોક્કસ મુદતનું તેનું આંદોલન છે. આજે આઠમા દિવસમાં પણ તેઓ ગાંધીનગરની ઉપવાસ છાવણીમાં એકઠા થયા છે. સ્વાભાવિક છે કે હવે પરિસ્થિતિ બદલાઈ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે પણ આકરા પગલાં ભરવાના શરૂ કર્યા છે. અનેક કર્મચારીઓ અને કર્મચારી આગેવાનોને છૂટા કરવાના પણ આદેશ કરવામાં આવ્યા છે. જે પ્રકારે કર્મચારીઓ અને કર્મચારી આગેવાનોને પણ છૂટા કરવાના આદેશ છે, શું આગળનું તમારું સ્ટેપ?
અમારું આગળનું સ્ટેપ એ છે કે અત્યારે અમે આંદોલનનો આજે 9મો દિવસ છે. અમે રાજ્ય સરકારને એ વિનંતી કરીએ છીએ, માન્ય gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, માન્ય gujarat રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, કે અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. અમને તો 25,000 કર્મચારીઓ તો આ ગરમીમાં ગાંધીનગરમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે સાથે જે અમે માનવતાની સેવાઓ અમે ગામડે આપી રહ્યા છે ત્યાં પણ લોકો પારેવાર પરિસ્થિતિ સામનો કરી રહ્યા છે. તો અમારી જે આ માગણી હાલ છે એ અમારી કોઈક માગણી જૂની નથી. અમારી ફક્ત સરકાર સામે બે જ માગણી છે કે એક પગાર વિસંગતતા દૂર કરી અને ટેકનિકલ કર્મચારી ગણી અને ટેકનિકલનો ગ્રેડ પે આપી દો, અને બીજી માગણી છે ઉચ્ચતર, કે અમારું ઉચ્ચતર રિલીઝ કરી દો વગર એક્ઝામે. છતાં પણ આ હજુ સરકાર આ વાતને ધ્યાને આ લેતા નથી. તો એક આશ્ચર્યજનક વાત એ છે કે ગઈકાલે જ અમને જાણવા મળ્યું કે સાંસદશ્રીઓના પગાર વધી ગયા. એ ક્યાં આંદોલન કર્યું, કઈ જગા પર, કયા પ્લેટફોર્મ પર માગણી કરી? તો લોકશાહીની અંદર અમે પણ એક gujarat સરકાર અને સાંસદોને પણ ખોબે ખોબા ભરીને વોટ આપ્યા છે. તો અમે પણ એક ગવર્મેન્ટ કર્મચારી છે. તો અમે આ કોરોના વોરિયર્સ કર્મચારી છે, અમારા કર્મચારીનો કેટલો ભોગ લેવાયો છે. અત્યારે તમે સાંભળો કે અમારી બહેનો છે, જો આ બેન પર એક કેમેરામેન નજર નાખો કે એક બાળક છે, હવે તો પણ આ ગરમીમાં આવી રહ્યા છે. તો આ બધું ધ્યાને લઈને અમારી માંગણી વહેલી સ્વીકારે. અમે કઈ માગી નહીં રહ્યા.
જે જે રીતે કર્મચારીઓને છૂટા કરવાના પણ આદેશ થયા છે, એના સામે તમારું મોરલ કેવું?
કર્મચારી સામે દરેક જિલ્લાની અંદર છૂટા કરવાનું ચાલી રહ્યું છે. પહેલી નોટિસ, બીજી નોટિસ, અત્યારે છૂટા કરવાના છે તે CCC પરીક્ષા અને જે પેલી એક એક્ઝામ છે હિન્દી મુક્તિ, એ બેના કારણે છૂટા કરી રહ્યા છે. અને આગળ પણ કડક નિર્ણય લેવા છતાં પણ આજે પણ અમારા કર્મચારીઓ અડગ છે, સ્ટેન્ડ બાય છે ગાંધીનગરની અંદર. માન્ય શ્રી અમારા મોદીજી જે કહેશે એનું પાલન કરીશું. હજુ પણ અમે આ Gandhinagar છોડવા નથી. અમારી માંગણી ગ્રેડ પેની લઈને જ અમે અહીંયાથી જશું.
ગ્રેડ પેની માગણી લઈને જશે. બેન, છોકરાને લઈને આવ્યા છો, શું કહેશો તમે?
છોકરાને લઈને આવવું તો અમારા માટે અઘરું તો છે જ, તડકો છે એટલો. અમારી હારે હારે અમારા છોકરાએ પણ હેરાન થાય છે. તો અમારી બે માંગણી છે એ સરકાર પૂરી કરે વહેલા તો અમારા માટે બહુ સારું કહેવાય છે. એક છે ગ્રેડ પે અને એક અમારે ખાતાકીય એક્ઝામ જે રદ કરે તો સરકારને એક જ છે.
ખાતાકીય એક્ઝામ રદ કરે એ પ્રકારની વાત છે. બેન, તમે આટલા દિવસથી આંદોલન કરી રહ્યા છો, સરકાર કશું સાંભળતી નથી, શું કહેશો? કોઈ બેઠક માટે પણ કેમ નથી બોલાવતી?
સરકારને બસ એટલું જ કહેવાનું છે કે અમારી માંગણી તમે સંતોષો. બે જ માંગણી છે અમારી, એક ગ્રેડ પે અને એક પરીક્ષા મુક્તિ.
ગ્રેડ પે અને પરીક્ષાની મુદ્દે સાંકળવાની વાત છે. જે પ્રકારે સાંસદોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે, આ કર્મચારીઓ પણ હવે એ માંગણી કરી રહ્યા છે કે સાંસદોએ કોઈપણ જાતના આંદોલન વગર સીધી રીતે તેમને પગાર વધારો મળતો હોય તો આ લોકોની જે માગણીઓ છે, ટેકનિકલ કર્મચારી ગણવા અને ગ્રેડ પે ગણવું, એ બંને માગણી સંતોષાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધી.